હાલમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફી અને મહિલા આઈપીએલની ટુર્નામેન્ટને પગલે ક્રિકેટ રસિયાઓમાં અનોખો માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં આઈપીએલનો પ્રારંભ થતાં બુકીઓની સિઝન શરૂ થવાની છે, જેથી નાના મોટા બુકીઓ સહિત તમામ પંટરો સક્રિય બની ગયા છે. તેવામાં લાંબા સમયથી ક્રિકેટ સટ્ટામાં જેનું નામ ચર્ચાતું હતું તે ભુજના બુકીને ગાંધીનગરથી એસએમસીની ટીમે ઝડપી પાડ્યો હતો. આ કાર્યવાહીથી સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેકવિધ સવાલો ઉઠ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભુજ-મુંદરા હાઈવે રોડ પર દરોડો પાડવામાં આવ્યો હતો. કારમાં આ શખ્સ ઓનલાઈન સટ્ટો રમાડતો હતો. કારમાં આ શખ્સ ઓનલાઈન સટ્ટો રમાડતો હતો. મંગળવારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલનો રસાકસીનો ભર્યો જંગ હતો, તેમાં આ શખ્સે સટ્ટો રમાડતો હતો. એસએમસીના દરોડા પાડીને પ્રમુખ સ્વામીનગરમાં રહેતા મિત ઉર્ફે બબ્બુ કોટકને ઝડપી પડાયો હતો. તેની પાસેથી ત્રણ લાખની રોકડ, બે મોબાઈલ અને કાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીને ઝડપી મુદ્દામાલ સાથે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવાઈ હતી. તપાસ કરતા સોળ લોકોના નામ ખુલ્યા છે.